મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે બાળકોના કલબલાટ વચ્ચે શિવસભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના હૃદયમાં સનાતન ધર્મનું જ્ઞાન ઉતરે, બાળકો ધાર્મિક બને, ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરી બાળકોના મગજમાં સુંદર વિચારો આવે, આવા શુભ ભાવ સાથે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવના ફળિયામાં શિવસભાનું ધાર્મિક આયોજન થયું હતું. પવિત્ર શ્રાવણ માસથી શરૂ થયેલ શિવસભા નિરંતર શરૂ જ છે. શિવસભા શરૂ જ રહે છે તેનો મતલબ એવો થાય છે કે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મેળવવામાં મજા પડે છે, તો સેવક ભાઈઓ બહેનોની પણ સેવાને સલામ કરવા પડે છે, કારણ કે સેવકોના સફળ પ્રયાસને લઈ શિવસભાએ એક વર્ષનો ધાર્મિક પ્રવાસ કર્યો છે. ગત રવિવારે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર હોય શિવસભા વિશેષ રહી હતી. બાળકોએ પણ શિવસભામાં પોતપોતાના ગુરુજી એટલે કે શ્રી ખીમનાથ મહાદેવને યાદ કરી ધૂનની રમઝટ બોલાવી હતી. તો આ શિવસભાના બાળકો દ્વારા ગુરુ પૂર્ણિમાના અવસરને અનુસરી નૃત્ય કર્યું હતું. ગુરુ પૂર્ણિમાનો અવસર હોય, બાળકોની ધૂન, બાળકોનું નૃત્ય અને એમાંય શિવસભાનું મંચ, એટલે શિવસભામાં શિવ ગુરુ થઈને પધાર્યા હોય તેવી અનુભૂતિ થવા લાગી હતી.
બાપા બજરંગ તુમ્હારી જય જય હો, બાપા બજરંગ તુમ્હારી, બાપા બજરંગ તુમ્હારી જય જય હો, બાપા તુમ્હારી જય જય હો, સીતારામ તુમ્હારી જય જય હો, સીતારામ સીતારામ તુમ્હારી જય જય હો, સીતારામ તુમ્હારી જય. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.